વાર્તા રે વાર્તા ચેનલમાં નિશાબેન ગોસ્વામી આપ સર્વનું ફરીથી હાર્દિક સ્વાગત કરે છે. આજે મારી નાનકડી દીકરી ફરીથી એક વાર્તા લઈને આવી છે, તો વાર્તાને સાંભળીએ અને તેને સહકાર આપીએ. તો ચાલો વાર્તા સાંભળીએ. વાર્તા સાંભળી અને વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં.
નમસ્તે, મારું નામ છે મકવાણા વૈભવી દીપકભાઈ. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. આજે હું તમને સરસ મજાની વાર્તા કહીશ. મારી વાર્તાનું નામ છે બકરી બહેન અને તેના બે બચ્ચા. એક સમયની વાત છે, એક બકરી બહેન હતા. બકરી બહેનને બે બચ્ચા થયા, પણ બકરી બહેન પાસે તો એક પણ ઘર ન હતું રહેવાનું. બકરી બહેન વિચારમાં પડી ગયા, મારે તો હવે ઘર બનાવવું જ પડશે. બકરી બહેન કહે, હું ક્યાંથી વસ્તુ કાઢીશ? પછી બકરી બહેનને એક યુક્તિ સૂઝે છે. બકરી બહેન રસ્તા બે બાળકોને લઈ અને રસ્તા તરફ જવા લાગે છે. ત્યાં રસ્તા ઉપર પહોંચીને અને બકરી બહેન તો રસ્તા વચ્ચે બેસી જાય છે. ત્યાં થોડીક વારમાં શેરડીનું ગાડું નીકળે છે. તો શેરડીવાળા ભાઈ કહે છે બકરીને જોઈ, એ બકરી, કેમ તું રસ્તા ઉપર બેઠી છે? હટ, મારે જાવું છે. તો બકરી બેન કહે છે, બકરી બકરી કોને કહે છે? બકરી બેન કે બકરી બેન. તો શેરડીવાળા ભાઈ કહે છે, હા બકરી બેન, મને માફ કરજો, તમે અહીંથી હટી જશો તો હું તમને શેરડીનો એક બાંધો કરીશ. તેમ કહી બકરી બકરી ત્યાંથી હટી જાય છે અને શેરડીવાળા ભાઈ તેને બાંધો દઈ અને વયા જાય છે. તો પાછા પાછા બકરી બેન રસ્તા પર બેસી જાય છે. તો થોડાક સમય પછી ત્યાંથી ગોળનું ગાડું નીકળે છે. તો ગોળવાળા ભાઈ બકરીને જોઈને કહે છે, એ બકરી બકરી, તું કેમ અહીંયા બેઠી છે? હટી જા, મારે જાવું છે. તો બકરી બેન તે સાંભળીને અને કહે છે કે બકરી બકરી કોને કહે છે? બકરી બેન કે બકરી બેન. તો ગોળવાળા ભાઈ કહે છે, હા બકરી બેન, મને માફ કરજો, તમે અહીંથી હટી જશો તો હું તમને ત્રણ ડબ્બા ગોળના દઈશ. તે સાંભળીને બકરી તો ત્યાંથી હટી જાય છે અને ગોળવાળા ભાઈ તેને ડબ્બા દઈને વયા જાય છે. તો પાછા બકરી બેન રસ્તા ઉપર બેસી જાય છે. તો ત્રીજી વાર ત્યાંથી એક ટોપરાનું ગાડું નીકળે છે. ટોપરાવાળા ભાઈ બકરીને જોઈને કહે છે, એ બકરી, તું અહીં કેમ બેઠી છે? મને આ જવા દે, મને મોડું થાય છે. તો બકરી બેન તે સાંભળીને કહે છે કે બકરી બકરી કોને કરે છે? બકરી બેન કે બકરી બેન. તો તે સાંભળી ટોપરાવાળા ભાઈ કહે છે કે હા બકરી બેન, મને માફ કરજો, હું તમને બે બોરા ટોપરાના દઈશ, પરંતુ તમે અહીંથી હટી જાઓ. તે સાંભળી બકરી હટી જાય છે અને ટોપરાવાળા ભાઈ જતા રહે છે. પછી તો બકરી બેન તે બધો સામાન મિક્સ કરીને તેનું સરસ મજાનું ઘર બનાવે છે અને તેના બચ્ચા પાસે જઈને કહે છે કે ગોળ કેરી પિત્તલડી ને શેરડી કેરા દાંડા, ટોપરા આપે છાયા ઘરને, ચાલો બાળકો રહીએ ઘરમાં. તે સાંભળીને તો બાળક એકદમ હરખાઈ જાય છે અને માને કહેવા લાગે છે કે શેરડી કેરી ગોળ કેરી પિત્તલડી ને શેરડી કેરા દાંડા, નરિયા આપે છાયા ઘરને, ચાલો માડી રહીએ ઘરમાં. તે સાંભળીને બધા મા અને તેના બે બચ્ચા સરસ મજાના ઘરમાં ખુશી ખુશી રહેવા લાગે છે. અને આ વાર્તામાં તમને શીખવા મળે છે કે હંમેશા આપણી બુદ્ધિ અને સમજદારીનો પ્રયત્ન કરવો જોઈએ અને સમજદારીથી કામ લેવું જોઈએ. આભાર.